બાર સપ્ટેમ્બરે મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે અગિયાર સપ્ટેમ્બરના રોજ નેવુંથી સો ઘાણ જેટલો મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવ્યો હતો. રોજે રોજ યાત્રિકોના ઘસારાના ધ્યાને રાખીને મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે. આ માટે એક ઘાણમાં સો કિલો બેસન, એકસો પચાસ કિલો ખાંડ, પંચોતેર કિલો ઘી, પાંચ ડબ્બા સાથે દોઢ કિલો ઘી, બસો ગ્રામ ઇલાયચીનો વપરાશ થાય છે. આ માટે ઘાણ બનાવવામાં સો જેટલા કારીગરો, પેકિંગ માટે બસોથી ત્રણસો કારીગરોને લોડિંગ, રો મટીરિયલ અને અન્ય કામ માટે સોથી એકસો પચાસ માણસો સેવાઓ આપી રહ્યા છે. મેળા દરમિયાન એક હજાર ઘાણ મોહનથાળ પ્રસાદ બનાવવાનું આયોજન કરાયું છે. એક ઘાણ એટલે લગભગ ત્રણસો ને પચીસ કિલોના હિસાબે મેળા દરમિયાન ત્રણ લાખ પચીસ હજાર કિલો મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવશે. હાલમાં મોહનથાળ બનાવવાનું કામ ધમધોકાર ચાલી રહ્યું છે. આ પ્રસાદને બોક્સમાં પેકિંગ કરી અને મંદિરમાં મોકલવામાં આવે છે અને અલગ અલગ પ્રસાદ પોઈન્ટ ઉપર વેચાણ અર્થે મૂકવામાં આવે છે. અંબાજી મંદિર સહિત ગબ્બર પર મળીને ચૌદ જેટલા પ્રસાદ વિતરણ કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસથી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી નવી કોલેજ ખાતે વોટરપ્રૂફ ડોમમાં મોહનથાળ પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અંબાજી ખાતે દર્શન કરવા આવતા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા બાદ પોતાના ઘરે મોહનથાળનો પ્રસાદ અચૂક લઈ જતા હોય છે. મોહનથાળનો પ્રસાદ અંબાજી મંદિરની આગવી ઓળખ છે. આ મનભાવન મોહનથાળ પ્રસાદ વગર અંબાજી યાત્રા અધૂરી ગણાતી હોવાની લોકોની શ્રદ્ધા હોવાથી પદયાત્રાના પ્રસાદ સ્વરૂપે આવનાર તમામ માઈ ભક્તો મોહનથાળ અવશ્ય લઈ જાય છે.
સૌને મારા જય અંબે. આવતીકાલથી જે ભાદરવી પૂર્ણિમાનો મહામેળો શરૂ થઈ રહ્યો છે તેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો પધારનાર છે. જેટલા પણ માઈ ભક્તો અહીંયા આવે છે એ મોટી સંખ્યામાં અહીંયાનો જે પ્રસાદ છે, માતાજીના આશીર્વાદ સમો પ્રસાદ જે મોહનથાળ આપણે બનાવીએ છીએ એ મોટી સંખ્યામાં લઈ જતા હોય છે. તો એના માટેની આપણે તૈયારીઓ અને શરૂઆત આપણે એનો શુભારંભ ગણેશ ચતુર્થીના દિવસથી જ કરી દીધેલો છે. આપણે આમ જોઈ શકીએ એમ કે અહીંયા આપણે કુલ એક હજાર ઘાણ જેટલા મોહનથાળ અઢાર તારીખ સુધીમાં આપણે બનાવવાનું આયોજન હાથ ધરેલું છે, જેના માટે કુલ આપણે દોઢ લાખ કિલો ખાંડ, એક લાખ કિલો બેસન, બસો કિલો જેટલો ઇલાયચીનો પાવડર અને પાંચ હજાર ડબ્બા જેટલો ઘીનો સપ્લાય આપણે ઓલરેડી પ્રોક્યોર કરેલો છે. અને આપણે આ બધાની ગુણવત્તા પણ સારી જળવાઈ રહે એના માટે એનું ટેસ્ટિંગ અને સેમ્પલિંગ પણ થઈ ગયેલું છે અને એ બધા સેફ છે એના પછી જ આપણે એને વપરાશમાં લીધેલા છે. જેથી ગુણવત્તા આપણે ખાસ કરીને આ વખતે ગુણવત્તા અને સ્વચ્છતા પર ખાસ વિશેષ ભાર મૂકવામાં આવેલો છે. આ ઉપરાંત આપણે રોજના પણ ત્રીસથી ચાલીસ હજાર કિલોગ્રામ જેટલો મોહનથાળ બને તેવું આયોજન આપણે હાલમાં હાથ ધરી રહ્યા છે, એટલે કે ત્રણથી ચાર લાખ પેકેટ આપણે રોજના બનાવી રહ્યા છે. આ પ્રસાદ ડોમ છે તેમાં આપણે પ્રસાદ બનાવવાની કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત મંદિર પરિસરમાં જે પ્રસાદ વિતરણના કેન્દ્રો છે એના પર પણ આપણે સુગમતા બની રહે બધા લોકોને, એના માટે ચૌદ વિતરણ કેન્દ્રો આપણે શરૂઆત કરી છે. આવતીકાલ સવારથી આ બધા જ વિતરણ કેન્દ્રો પર પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી જશે, તેથી માઈ ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એવું આપણે આયોજન હાથ ધર્યું છે. જેમ.